ડીસાનાં_જાવલ ગામે શ્રી અર્બુદા યુવક મિત્ર મંડળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. બ્લડ ડોનેશન કેમ્પમાં મુખ્ય મહેમાન તરીકે ડીસા ધારાસભ્ય પ્રવીણ માળી અને કુંચાવાડા જિલ્લા પંચાયતના સદસ્ય ડોક્ટર રાજાભાઈ ચૌધરી, અર્બુદા યુવક મિત્ર મંડળ, ગ્રામજનો અને વડીલો સાથે રહીને બ્લડ ડોનેશન કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ ચાલીસ બોટલો રક્તદાન એકત્રિત કરવામાં આવ્યો. કેમ્પની સાથે સાથે આયુષ્યમાન કાર્ડ અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. મેડિકલ કેમ્પમાં ડોક્ટર ગોમતીબેન ચૌધરી, શૈલેષ દેસાઈ, મુકેશ ચૌધરી, પીએચસી દામાના આરોગ્ય સ્ટાફ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલ, તેમજ તમામ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડની સમજ આપી હતી, જેમાં એંસી જેટલા આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા.
પ્રજાસત્તાક દિનની ઉજવણી એક બ્લડ કેમ્પ કરી અને અનેરી ઉજવણી કરી એવા જાવલ ગામના અર્બુદા યુવક મંડળ જાવલના તમામે તમામ યુવાનોએ આજે એક સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપણે બધા સ્કૂલમાં નાના મોટા પ્રોગ્રામ કરી અને ઉજવણી કરીએ છીએ, ત્યારે આ અર્બુદા ગામના યુવાનોએ એક નવી શરૂઆત કરી અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે બ્લડ કેમ્પનું આયોજન કરી અને જોરદાર ઉજવણી કરી છે. એ માટે હું જાવલ ગામના તમામે તમામ યુવક મંડળ અને યુવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. એક સરસ કામગીરી જે દર વર્ષે થાય એવી રીતના એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને સાથે સાથે આપણા જ્યોતિ ફાઉન્ડેશન બ્લડ બેંક એમને પણ આજના દિવસે બીજી હોવા છતાં પણ, હોલિડે એટલે કે રજાનો દિવસ હોવા છતાં પણ અહીંયા ગામમાં, જાવલ ગામમાં આવી અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં એક સપોર્ટ કરી અને સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. બોલો ભારત માતા કી.
અહેવાલ મહાવીર શાહ, Lokarpan.